તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આપણે મિત્રો ઘણા દિવસથી મિત્રો વિડીયો બનાવે છે કે મિત્રો તમે આ બધા આ ચલો મિત્રો કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. કારણ કે તમે બધા જે ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો એ ટાઈપના હવે પછી મિત્રો વિડીયો બનાવીશું અને તમને બધા મનોરંજન આપીશું મિત્રો. એટલે મિત્રો તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમારે બધાની કોમેન્ટ વાંચીને મિત્રો હવે પછી મિત્રો વિડીયો બનાવીશું મિત્રો. એટલે મિત્રો હવે પછી મિત્રો મસ્ત મસ્ત મિત્રો બહુ મજાના મિત્રો વિડીયો આવવાના છે મિત્રો. એટલે મિત્રો તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી બિલકુલ કોમેન્ટ પણ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. ખાલી મિત્રો તમે વિડીયો જોવા ખાતર જોવો છો મિત્રો. મિત્રો વિડીયો જોવા ખાતર મત જુઓ મિત્રો. વિડીયો તમે આ ચેનલ મિત્રો તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તો વિડીયો મને કોમેન્ટ કરી દેજો. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.